દેશની ત્રીજા નંબરની અને ગુજરાતની બીજા ભગવાન જગન્નાથની આગામી રોજ નીકળનારી રથયાત્રા કાર્યાલય ખાતે સંતો હસ્તે ધ્વજારોહણ કરવામાં ભાવનગરમાં દર વર્ષની પરંપરા મુજબ યોજાનાર આગામી અષાઢી બીજના રોજ ભગવાન જગન્નાથજીની રથયાત્રા આ વર્ષે પણ ભાવનગરમાં નીકળશે ત્યારે સમગ્ર દેશની ત્રીજા નંબરની અને અમદાવાદ પછી ગુજરાતમાં બીજા નંબરની ભગવાન જગન્નાથજીની રથયાત્રા ભાવનગરમાંથી નીકળશે છેલ્લા ચાલીસ વર્ષથી ભાવનગરમાં ભગવાન જગન્નાથજીની રથયાત્રા છે વર્ષે પણ આગામી રોજ ભગવાન જગન્નાથજીની રથયાત્રા સુભાષનગર મહાદેવ મંદિર ખાતેથી ત્યારે આ રથયાત્રાને લઈને રથયાત્રા સમિતિ દ્વારા તૈયારીઓનો પ્રારંભ કરાયો હતો સ્વર્ગવાસી ભીખુભાઈ ભટ્ટ પ્રેરિત ભગવાન જગન્નાથજી રથયાત્રા સમિતિ દ્વારા પરંપરા મુજબ રથયાત્રાના એક માસ પહેલા ધ્વજારોહણ તેમજ કાર્યાલયનો પ્રારંભ કરવામાં આવે છે

અષાઢ સુદ બીજના દિવસે ભગવાન જગન્નાથજીની રથયાત્રાનું આયોજન થાય છે તે મુજબ આ વર્ષે ચાલીસમી રથયાત્રા આગામી સત્યાવીસ જૂનના રોજ નીકળવાની છે દર વર્ષે રથયાત્રા પહેલાં એની તૈયારી રૂપે એક મહિના અગાઉ કાર્યાલયનું ઉદઘાટન અને ધ્વજારોહણનો કાર્યક્રમ પરમપૂજ્ય સંતોના વ્રદ હસ્તે કરવામાં આવે છે અને ત્યાર પહેલાં પણ બાકીની તૈયારીઓ શરૂ થઈ ગઈ હોય છે પણ આજે વિધિવત રીતે કાર્યાલયનો શુભારંભ કરવામાં આવી રહ્યો છે આજ રોજ પૂજ્ય સંતોના ભરદ હસ્તે અને મહાનુભાવોની ઉપસ્થિતિમાં આ ચાલીસમી ભગવાન જગન્નાથજીની રથયાત્રાના કાર્યાલયનું ઉદઘાટન અને ધ્વજારોહણનો કાર્યક્રમ અત્યારે સંપન્ન થશે આ વખતની વિશેષતામાં દર વર્ષે જે મૂર્તિઓ છે એ બાર વર્ષે એનો બદલાવ થતો હોય છે આ વર્ષે સત્તરમી મેના રોજ એને કલેવર કહેવામાં આવે છે સત્તરમી મેના રોજ આ જે આપણી પરંપરાગત રીતે બાર વર્ષ પહેલાંની જે મૂર્તિ હતી એનો આ વર્ષે બદલાવ કરવામાં આવ્યો છે અને નયનરમ્ય ભગવાનની મૂર્તિઓ એ નવી મૂર્તિઓ સાથે આ વખતની રથયાત્રામાં ભગવાન દર્શન દેવા માટે નગરચરિયાએ પધાર છે